બેને ક્યાંક માસા આપણે ચોરી કરવા મોકલવા હોય ને તો કમ્પ્લીટ હે ભાઈ બેનની જોડી. પ્રાચી દીદી, ફાઇનલી પ્લાન સક્સેસ. પ્રાચી દીદી, પિક્ચર જોવાનો પ્લાન સક્સેસ થઈ ગયો આપણો.
પ્રાચી હલાવી પડે છે.
લો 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 લાગતો, ખરેખર કહું છું.
વાત કરો, વાત કરો, વાત કરો.
હલો, હા, નીકળી છીએ અમે. પણ એમાં હું શું કરું? કે હું અત્યારે તૈયાર થાઉં છું.
Hello guys, welcome to the Sagathiya family vlog. અને અમારા ઘરે મહેમાન આવેલા છે. મહેમાન ક્યાં ભાગે છે?
હાય
મારો ભાઈ આવ્યો છે હિતેન. તો આજે હસમુખ માસાએ પ્લાન કર્યો છે, બધાને મૂવી જવા મૂવી જોવા જવાનું છે. તો નિકેશ હજી ઓફિસે જ છે અને ઓલમોસ્ટ પોણા દસ થઈ ગયા છે અને અમારે ટાઈમ થઈ ગયો છે. માસાનો ફોન આવી ગયો છે એટલે અમે જલ્દી જલ્દીમાં ભાગી છીએ. તો જઈએ છીએ અમે આજે મૂવી જોવા લાલો. લાલો અને મારો લાલો તૈયાર છે, મારો મોટો લાલો તૈયાર છે, મારો નાનો લાલો તૈયાર છે. હેલો કહી દે મીશુ, હેલો કહી દે.
હેલો, હાય હાય.
આપણે ક્યાં જઈએ છીએ? મૂવી કે મૂવી ક્યાં જઈએ છીએ? મારી મિશ્રીને બ્લોગમાં આવવું બહુ ગમે. ઓકે ગાઈસ, તો ચલો મળીએ તમને હવે ડાયરેક્ટ થિયેટરમાં, કેમ કે ઓલરેડી બહુ લેટ થઈ ગયું છે. માસાનો ફોન આવી ગયો છે અને નિકેશનો ફોન આવી ગયો છે, એ બી ઓફિસની નીચે અમારી રાહ જોઈને ઊભા છે. તો જઈએ છીએ ફૂલ સેફટી સાથે, કેમ કે પિક્ચર અમારે મિસ નથી કરવાનો છે એક બી સીન. એટલે બધાએ સ્વેટર વેટર પહેરી લીધા છે, કેમ કે અંદર બહુ ઠંડી હશે. મિશ્રીને બી સ્વેટર પહેરાવી દીધું છે, નિકેશે સ્વેટર લઈ લીધું છે અને હું બી મારું સ્વેટર લઈ લઉં છું. તો મળીએ થિયેટરમાં લાલો પિક્ચર સાથે. આહાહાહા, ઠંડીમાં બહુ મજા આવે છે. Thank you માસાઓ, પ્રોગ્રામ અવારનવાર કરતા રહ્યો.
ઓ યાર, આને આ છોકરીનું જો,
ભગવાન તમને દિન દુગની રાત ચોકની ઓલી આપે. અને આ મારા મિશ્રીને જો ઊભું થવું છે એક્ટિવામાં, એક્ટિવામાં મારા મિશ્રીને ઊભું થવું. શું કરું મારા છોકરીનું?
બીજું ગાય હોય.
અમને એમ થયું બધાએ જોઈ લીધું ને અમે કેમ પાછળ રહી જાય. ચલો અમે જોઈ આવી લાલો. પ્રાચી દીદી ઓલરેડી જોઈ આવ્યા છે. એ દર વખતે બધા પિક્ચરમાં એવું થાય હોય તને, પ્રાચી દીદી જોઈ આવે પેલા, પછી આપણે આવીને રિવ્યુ કહીએ.
આ નો નાખતો બ્લોગમાં ખરેખર.
એ રેસ્ટોરન્ટ હે, ટ્રેન જેવી બનાવી છે. પ્રાચી દીદી ક્યાં રહી ગયા? આ ટ્રેન જેવી રેસ્ટોરન્ટ, હા રેસ્ટોરન્ટ છે. એમ જો કેટલી મસ્ત બનાવેલી છે. અન ભાઈ હેલો મીસુ, હેલો કહી દે મીસુ.
પ્રાચી દીદી આવી ગયા. પ્રાચી દીદી, ફાઇનલી પ્લાન સક્સેસ. પ્રાચી દીદી, પિક્ચર જોવાનો પ્લાન સક્સેસ થઈ ગયો આપણો.
अंकुर फिल्टर ग्राउंडनट ऑयल में है मूफा और पूफा, तो खाना बने टेस्टी और पौष्टिक। अंकुर ऑयल्स।
ને પગ લપટ્યો, દરવાજે માથું વાગ્યું, હું થઈ ગયો બેભાન.
શું જોવું છે તારે? હા, હમણાં જોશે, આમાં સફર ચાલુ થશે.
ને હું બીજે દી ઉઠ્યો ત્યાં તાળું તો એ ખોલ.
જો
શ્રી રાધે. ભાઈ ભાઈ, રાધાનો એ શ્યામ, શબરીનો છે રામ. રાધાનો એ શ્યામ, શબરીનો છે રામ. એ માખણનો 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 ચોર મારો રાજા રણ છોડ છે. એણે મને.
ઠંડી લાગે છે, ઠંડી લાગે છે, લાગે છે, ઠંડી લાગે છે, ઠંડી લાગે છે.
તમારે બેથી વધારે મને લાગે છે.
પ્રાચી દીદી તો થોડીક વધારે જ લાગે છે, ગાડી હલાવે છે. ઠંડી લાગે. શું લાગે છે? ઠંડી. અને આપણે શું જોવા ગયા હતા? પિક્ચર. અમે પિક્ચર જોવા ગયા હતા, પિક્ચર. એમાં કોણ હતું પિક્ચરમાં?
કેવું હતું પિક્ચર?
કાનો હતું? કોણ હતું? કાનો નહીં? પછી મીસુ એ જોયું હે?
આમાં સફા રાખી દ્યો તો.
હા, બોલો, થિયેટરમાં એમ કે સફા રાખી દો તો.
એ હા, એક હતો ને હમણાં, એમાં કેવું ખબર છે, એની બર્થડે હોય અને એમાં આપણે બર્થડે બેનર થિયેટરમાં સ્ક્રીન ઉપર ચાલુ કરાવવું હોય ને, એ સ્ક્રીન ઉપર એવું લખેલું આવે, હેપી બર્થડે.
હા હા, જેની બર્થડે હોય એને.
હા, અને ફોટો હોય એવી રીતે.
હા
તો એ આપણે એક એપ ઉપરથી કરાવવું હોય, પછી આપણે થિયેટરનો ટાઈમ, શોનો ટાઈમ.
હા, જોજો, હમણાં આ બેને ક્યાંક માસા આપણે ચોરી કરવા મોકલવા હોય ને તો કમ્પ્લીટ હે ભાઈ બેનની જોડી. હા, જો બાપુ જાય, જો બાપુ જાય, બાપુ ઓન ડ્યુટી હે હજી. જો
આવવાનું છે, પ્રીત મામાની છે અત્યારે. હે ચલો ને, દેખો ને.
પૂરું થઈ ગયું, કિલોમીટર પતી ગયા હે ને મિસ. જો આમ જો, આ બે શું કરે ભાગો તો ઈ એ જો આ ચોરની જોડી હે, બાર બોર્ડ માર દેવસ બેન ફોટા હારે. જો કોઈને ચોરી બાબતનો ઓર્ડર દેવો હોય તો હા, તો આ ભાઈ બેનને કોન્ટેક્ટ કરવો.
હેલો, હા,
મિસ, આપણે શું જોવા ગયા હતા?
lalloo
હાય, પિક્ચર.
ખાલી કરો ને એટલે એ છે આમે એમ કરી દે, એમ એમ કરે.
મિસુ, બાપુ વાય વાય. જો બાપુ હવે રોનું લઈ જાય બીફમાં.
હા, નો
રોનુ ને લઈ જાય બીફમાં, મિસુ ને નથી લઈ જાય.
નો મિશીન તો તો વાંચે ઉપરથી રોજ પડશે થાય.
હા,
બાલ્કનીમાંથી બાલ્કનીમાંથી કૂદકો માર દે કે હું આવું.
બીજું હજી મથે.
બાય બાય
હલો.
એટલે પ્રાઉડ થયો કે હટી જા ચલ, એટલે હટી જ જાય.
હલો, હવે પાર્ટનર બદલી ગયા હે.
ચાવી અંદર ન
પણ કે તાળું તો પકડો ઉપર.
તોફાન ચાવી છે આપવાની.
હા, તો તાળું તો ઉપર પકડી રાખો. એ આમ જો મીસુ, મીસુ તાળું ખોલે મીસુ. એ હુવાની થઈ છે.
આ લાઈટ કરી આપણે
ખુલી ગયું. અરે ચાલો કાચો. શું થાય? ખુલશે ઈ તને કે નેક્સ્ટ તારો વારો આવશે.
એક્સપર્ટ થાય.
અમારા અંદરનો રૂમ ખાલી છે ને અમે જઈજો.
એક્સપર્ટ વાળા.
શું થયું? શું મમ્મી પાસે આવશે? આમ જો, પ્રાચી દીદી ગાડી લાઈટ થાય છે. જો ગાડી ચાલુ, જો જો, ઈબા ઈબા,
Oh my God, wow wow, અરે વાવ, મિશી કે તો વાવ.
જોયો જોયો.
હવે તો ચાલો ટીપ ઉપર બેવું છે, માસાની ટીપ ઉપર બેસીશું.
શું થયું?
ડરપોક તો છે, ડરપોક.
ખુલી ગયું. હા બાપુ, જો બાપુ બાપુ છે પણ જોયું, આ ખુલી ગયું તાળું, તાળું ખુલી ગયું મીસુ. ગાઈસ, આટલી મહેનત કર્યા બાદ ફાઇનલી તાળું ખુલી ગયું છે અને અમે પિક્ચર જોઈને આવી ગયા છીએ. હિતેન જમીને ગયો તો અમારે નિકેશને જમવાનું બાકી છે. મિશ્રીને જમાડી દીધી હતી. હવે અમે લોકો જમી અને સુઈ જાશું. કાલે છે સેટરડે, એટલે ટિફિનની કે કાંઈ ટેન્શન નથી. ઉઠશું આરામ આરામથી નિરાંતે. અને બહુ મસ્ત મૂવી હતું, બહુ મસ્ત, બહુ મજા આવી જોવાની. Thank you બાપુ, કેમ કે બાપુ તરફથી, એટલે કે હસમુખ માસા તરફથી આજે મારે બધાને મૂવી જોવાનું હતું તો ગયા હતા. અને આ કદાચ પેલો વિડીયો હશે જે બહુ શોર્ટ બન્યો હશે, બહુ શોર્ટ, કેમ કે નક્કી જ એકદમ શોર્ટ નોટિસ ઉપર થયું કે ચલો જાવું છે મૂવી જોવા. નિકેશ ઓફિસ હતા, એમને તો કંઈ ખ્યાલ જ નહોતો. પછી એકદમથી નક્કી કર્યું કે ચલો જવું છે, તો બધા કે હા હાલો જાવું છે જાવું છે. પછી ફટાફટ રસોઈ કરીને વયા ગયા હતા. એ લોકો બહાર જમવા ગયા હતા અને મેં ઓલરેડી અડધી રસોઈ બનાવી લીધી હતી. અને આમ પણ નિકેશ બહાર નથી જમતા, તો અમે લોકો બહાર જમવાનો પ્લાન નહોતો કર્યો, એટલે ચલો જમી લઈએ અને મળીએ ફરી એક નવા વ્લોગ સાથે. Bye bye, tata, good night.